નમસ્કાર, હું છું doctor Jigar Aiya, interventional neuroradiologist, IR clinic ટીમમાંથી. આજે હું વાત કરીશ કેરોટીડ સ્ટીનોસિસ વિશે. કેરોટીડ સ્ટીનોસિસ શું છે? સૌપ્રથમ આપણે જાણીએ કેરોટીડ ધમનીઓ શું છે. કેરોટીડ ધમની એ હૃદયમાંથી મગજ સુધી ઓક્સિજનયુક્ત લોહી લઈને જાય છે. એક ધમની એક બાજુ અને બીજી સાઈડની ધમની બીજી બાજુ હોય છે, જે મોટા મગજને લોહી પહોંચાડે છે. આ ધમનીઓની બીમારીને કેરોટીડ આર્ટરી ડિઝીઝ અથવા કેરોટીડ સ્ટીનોસિસ કહેવાય છે. આ ધમનીઓની બીમારી એથેરોસ્ક્લેરોટિકના લીધે થાય છે. એથેરોસ્ક્લેરોસિસમાં ધમનીઓની દિવાલમાં ચરબી જમા થાય છે, જેથી ધમનીઓ નાની થાય છે. એને કેરોટીડ સ્ટીનોસિસ કહે છે. કેરોટીડ સ્ટીનોસિસ સામાન્ય રીતે મોટી ઉંમરના લોકોને થાય છે, પરંતુ ધૂમ્રપાનના વ્યસન, ખરાબ અનિયમિત ફાસ્ટફૂડ ખાવાના લીધે અને બેઠાડું જીવનના લીધે આજકાલ યુવાનોમાં પણ જોવા મળે છે. આ ઉપરાંત ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કિડનીનો પ્રોબ્લેમ હોય, પહેલાં રેડિયેશન લીધેલું હોય, આવા લોકોમાં પણ કેરોટીડ સ્ટીનોસિસ થઈ શકે છે. કેરોટીડ સ્ટીનોસિસના લક્ષણો શું છે? કેરોટીડ સ્ટીનોસિસના લક્ષણો મગજમાં અપૂરતું લોહી પહોંચવાના લીધે આવે છે, જેમાં દર્દીને ક્ષણિક મોઢું વાંકું થાય છે, જમણી સાઈડ કે ડાબી સાઈડનું એક શરીર હલવાનું બંધ થઈ જાય છે, એક આંખમાં વિઝન ઓછું થઈ જાય છે, મૂંઝવણ અથવા ગભરામણ થઈ શકે છે. આવો દર્દી જ્યારે પોતાના ફેમિલી ફિઝિશિયન પાસે જાય ત્યારે ઘણીવાર એનું બ્લડ પ્રેશર વધારે આવે છે. ખરેખર આ બ્લડ પ્રેશર વધવાના લીધે સિમ્ટમ્સ નથી, પરંતુ મગજમાં લોહી ઓછું પહોંચે છે, જેના લીધે બોડીએ બ્લડ પ્રેશર વધારેલું હોય છે. એટલે બ્લડ પ્રેશર વધારે હોય પણ પરંતુ આવા સિમ્ટમ્સ હોય તો એને ઇગ્નોર કરવા નહીં.